મિત્રો, આ ફક્ત કહાની નથી, પરંતુ ધર્મના પ્રત્યે જાગરૂકતાની એક મિસાલ છે. આ એક એવી કહાની છે જેમાં સનાતન ધર્મના એક રહસ્યમય શ્રાપના વિશે આપણી ધારણા સાફ થશે. હિન્દુ સનાતન શાસ્ત્રોમાં કાલસર્પ દોષને એક અભિશાપની જેમ માનવામાં આવે છે. કાલસર્પ દોષ હિન્દુ સનાતન શાસ્ત્ર મુજબ વ્યક્તિની કુંડળીમાં ગ્રહ નક્ષત્રોના યોગથી શુભ અને અશુભ યોગોનો પ્રારંભ થાય છે. કુંડળીમાં સ્થિતિમાં શુભ યોગથી જ્યાં વ્યક્તિને સારું ફળની પ્રાપ્તિ થાય છે, ત્યાં જ અશુભ યોગથી અને દોષથી જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કાલસર્પ દોષને શાપિત માનવામાં આવે છે. દરઅસલ હિન્દુ સનાતન શાસ્ત્રના જાણકારોનું કહેવું છે કે કાલસર્પ દોષને અશુભ પ્રભાવથી શારીરિક, માનસિક અને આર્થિક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. છતાં પણ કેટલાક લોકો પોતાના અધૂરા જ્ઞાનને લીધે શાસ્ત્રોમાં લખેલી ચેતવણીઓને પણ નજરઅંદાજ કરીને પોતાના જીવનનો સર્વનાશ કરી બેસે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કાલસર્પની કહાની તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે એક એન્જિનિયર યુવકની એક કથા સાંભળીશું. એ એન્જિનિયર યુવક આધુનિક શિક્ષા ગ્રહણ કરી ચૂકેલો હોય છે. હવે તે સારી નોકરીની શોધમાં હોય છે. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હોય છે, પરંતુ તેને પોતાના ઉપર પણ એટલો જ વિશ્વાસ છે કે તેને ખૂબ જ સારી નોકરી મળશે. હવે તે પરીક્ષાની તૈયારી કરવા લાગે છે અને ખૂબ ખૂબ સારા ઇન્ટરવ્યૂ આપવા માટેની તે તૈયારી કરવા માંડે છે. જ્યારે તે યુવક પોતાના બાયોડેટા લઈને નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા માટે નીકળે છે, એક તેજસ્વી સાધુ તેમને મળે છે અને તેમને રોકીને તેમના મસ્તિષ્ક ઉપર જોઈને કહે છે કે આપનો કાલસર્પ દોષ પ્રારંભ થઈ ચૂક્યો છે, માટે તમે સાવધાન રહેજો, અને તેઓ ત્યાંથી ચાલ્યા જાય છે. તે યુવકની ઇન્ટરવ્યૂ માટેની ઉતાવળ હોવાને કારણે તે એ વાત મન પર લેતો નથી, પોતે ઇન્ટરવ્યૂ આપવા જાય છે.
ત્યાં ઇન્ટરવ્યૂ લેવાવાળા સવારથી ઇન્ટરવ્યૂ લેતા હોવાને કારણે માનસિક દબાવમાં આવેલા હોય છે અને તેઓ તે યુવકને ન પૂછવાનો પ્રશ્ન પૂછે છે, તેના પર્સનલ લાઈફ વિશે સવાલ પૂછે છે. તે યુવકના માતા પિતાના ડિવોર્સ થઈ ચૂક્યા હોય છે, તેના વિશે તે સવાલ પૂછતા તે યુવક ગુસ્સે થઈ જાય છે અને અધિકારીઓ તેમનું અપમાન કરે છે. તે યુવક ત્યાંથી નીકળી જાય છે અને ત્યાંથી પોતાના ગામ જતો રહે છે. આ વાતને લીધે તે યુવકનું મનોબળ તૂટી જાય છે અને તે નક્કી કરે છે કે હવે તે ક્યારેય ઇન્ટરવ્યૂ આપવા નહીં જાય અને પોતાની માતા સાથે રહેવા માટે જતો રહેશે. તેની માતા તેને જોઈને સમજી જાય છે કે તેનો દીકરો ખૂબ જ પરેશાન છે અને પોતાના મિત્રો સાથે પણ વાત કરવાનું બંધ કરી દીધું અને ઘરમાં એકલો રહેવા લાગ્યો. આમ તેનો માનસિક તણાવ પણ વધવા લાગ્યો. જોતાં જોતાં એક વર્ષ વીતી ગયું. તેની માતાને ચિંતા થવા લાગી અને તેને મનોવૈજ્ઞાનિક જ્યોતિષ આચાર્યની પાસે લઈ જાય છે. ત્યારે તે જ્યોતિષ આચાર્યએ કહ્યું કે તમારી કુંડળીમાં તો કાલસર્પ દોષ છે. આપણી માતાની ભક્તિના લીધે તમે અત્યાર સુધી જીવિત છો, કારણ કે તમારા જીવનમાં કાલની દસ્તક થઈ ચૂકી છે. આમ છતાં પણ તે યુવકને વિશ્વાસ નથી બેસતો. તે યુવકની માતાએ જ્યોતિષ આચાર્યને તેનો ઉપાય માટે પૂછે છે કે કાલસર્પના દોષને સમાપ્ત કરવાનો કોઈ ઉપાય બતાવો. તે જ્યોતિષ આચાર્યએ તે યુવકનો કાલસર્પ દોષ ઉતારવાની પૂજા વિધિ પ્રારંભ કરી દે છે. કાલસર્પની વિધિ કર્યા બાદ થોડાક સમયમાં તે યુવકની પરિસ્થિતિમાં ફેરફાર થાય છે અને તે સફળતાની ઊંચાઈઓ સર કરવા લાગે છે. આજે પણ કેટલાક લોકો એવા છે કે શાસ્ત્રોમાં ક્યારેય વિશ્વાસ નથી કરતા. આ જાણકારી ફક્ત ધાર્મિક શાસ્ત્રો અનુસાર અને ધર્મના પ્રત્યે જાગરૂકતા ફેલાવવા માટેની છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.